સુરતમાં સુરતમાં આંતરરાષ્ટ્રીય યોગ દિવસ આયોજન કરવામાં આવ્યું પોલીસ પરેડ ગ્રાઉન્ડ ખાતે યોગ મહોત્સવ બે હજાર ચોવીસ નું આયોજન કરાયું આંતરરાષ્ટ્રીય યોગ દિવસમાં પચાસ દિવસ સબ્બાકીના અનુસંધાને કરાયું આયોજન આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં લોકો યોગ કરવા માટે જોડાયા હતા આ કાર્યક્રમમાં નાની વયના બાળકોથી લઈ મોટી ઉંમરના પુરુષો અને મહિલાઓ પણ જોડાયા કાર્યક્રમમાં આયુષ મંત્રાલયના સચિવ વૈદ્ય રાજેશ કોટેચા ડેપ્યુટી ડાયરેક્ટર જનરલ સત્યજીત પૌલ અને સુરત મહાનગરપાલિકાના કમિશનર શ્વાલિની અગ્રવાલની હાજરી અન્ય મુખ્ય અતિથિ તરીકે ચંદ્ર પાંડે કે જેઓ નવી દિલ્હીના ઇન્ટર યુનિવર્સિટી એક્સિલેટર સેન્ટર ખાતેના પ્રોફેસર પણ હાજર રહ્યા હતા કલ્પેશ રાણા સાથે જોતા રહો ન્યૂઝ નાઇન ગુજરાતી સુરત